જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ભગવાન શ્રી ગણેશના બાર નામ તેનું મહાત્મ અને બાર નામના રહસ્યની કથા જે આજે સાંભળવાનો મહિમા છે જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી ગણેશની જય ભગવાન ગણેશ વિઘ્નહર્તા દેવ મનાય છે પ્રત્યેક શુભ કાર્ય તેમના સ્મરણ અને પ્રાર્થના માત્રથી જ નિર્વિઘ્ને પાર પડે છે એવી જ રીતે શ્રી ગણેશ પુરાણની કથા સાંભળવાથી જીવનમાં સફળતા શુભતા ધન લક્ષ્મી ઐશ્વર્ય સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થાય છે તો આજના આ વિડિયોમાં ગણેશ પુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી ગણેશની જય કોઈ પણ વ્યક્તિ વિદ્યાનો આરંભ કરે ત્યારે કોઈ વ્યક્તિ વિવાહ સંબંધ જોડવાનો હોય ત્યારે નગરમાં પ્રવેશ કરવાનો હોય ત્યારે નવા બંધાવેલા આવેલા મકાનમાં રહેવા જવું હોય ત્યારે યાત્રા જતી વખતે યુદ્ધમાં જતા કોઈ આપત્તિ આવી પડે ત્યારે મંગલમય ગજાનંદનું સ્મરણ કરે તો તેના માર્ગમાં કશું વિધ્ન આવતું નથી તેની મનોકામના સફળ થાય છે અને તેનું પ્રયાણ શુભ બની રહે છે ગણેશજીના બાર નામ છે સુમુખ એક કપિલ ગજવર્ણ લંબોદર વિકટ વિધ્ન વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર અને ગજાનન સુમુખ એટલે સુંદર મુખવાળા એક દંત એટલે એક દાંતવાળા કપિલ એટલે કપિલ વર્ણના ગજકર્ણ એટલે હાથીના કાન જેવા કાનવાળા લંબોદર એટલે મોટા પેટવાળા અથવા ધૂંધાળા વિકટ એટલે ભયંકર વિત નાશન એટલે આપત્તિઓનો નાશ કરનાર વિનાયક એટલે આગોવાનો જેવા મહાન ગુણ ધરાવનાર ધુમ્રકેતુ એટલે ધુમાડાના રંગની તજા ધારણ કરનાર ગણાધ્યક્ષ એટલે ગણોના નાયક ભાલચંદ્ર એટલે મસ્તક પર ચંદ્રને ધારણ કરનારા અને ગજાનન એટલે હાથીના મોં જેવા મોવાળા ગણેશજીને સુમુખ કહેવામાં આવે છે ત્યારે આપણને પ્રશ્ન થાય કે સુમુખ શી રીતે કહી શકાય આ માટે સુંદરતા અથવા રમણીયતાનું નીચેનું લક્ષણ જોઈએ જે ક્ષણે ક્ષણે નવીનતા દર્શાવે તે રમણીયતાનું લક્ષણ છે ગણેશજીનું મુખ હરેક પળે જોતા નવું જ નવું ભાષે છે

ત્યારે તેજ પુંજ પાછો આવી જતા ગજાનંદના મુખમાં સમાઈ ગયો આથી પણ તેમને સુમુખ કહેવાય છે વળી એમના મોની સંપૂર્ણ શોભાનું આકલન કરતા એમને મૂર્તિમાન મંગલના પ્રતીક તરીકે ગણવામાં આવ્યા છે અને એથી એમનો સુમુખ તરીકે સંબોધવામાં આવ્યા છે શ્રી ગણેશજીને એક દંત પણ કહેવામાં આવે છે એની કથા એવી છે કે એક વખત માતા પાર્વતીજી સ્નાન કરવા બેઠા હતા શ્રી ગણેશજી દ્વારપાળ તરીકે બહાર ઊભા હતા અને કોઈને પણ અંદર જવા દેતા ન હતા એવામાં એકાએક પરશુરામ ત્યાં આવી પહોંચ્યા અને અંદર જવા માટે હઠાગ્રહ કર્યો આથી બંને વચ્ચે ઉગ્ર બોલ ચાલી થઈ અને પછી તો લડાઈ જામી ગણેશજી બાળક હતા એટલે પરશુરામ પોતે પ્રથમ હથિયાર ઉઠાવવા ઈચ્છતા ન હતા પણ ગણેશજીના તીખા તમતમતા વચનો સાંભળી ક્રોધાવેશમાં આવી જાય પ્રથમ પ્રહાર કરી દીધો આથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો આ કારણે ગણેશજી એક દંત કહેવાયા જ્યાં સુધી ગણેશજીના મોમાં બે દાંત હતા ત્યાં સુધી એમનામાં દ્રૈત ભાવ હતો પણ એક દાંતવાળા થયા પછી અદ્રૈત ભાવવાળા બની ગયા વળી એક દાંતની ભાવના એવું પણ દર્શાવે છે કે જીવનમાં સફળતા તે જ મેળવે છે કે જેનું લક્ષ્ય એક હોય એક શબ્દ માયાનો બોધક છે અને દંત શબ્દ માયિકનો બોધક છે શ્રી ગણેશજીમાં ભૂરો તામડો મટમેલો થાય છે કપિલા ધૂંધળા રંગની હોવા છતાં દૂધ દહીં ઘી વગેરે પોષક પદાર્થો આપીને મનુષ્યોનું હિત કરે છે એ જ રીતે કપિલ વર્ણના ગણેશજી બુદ્ધિરૂપી દહીં આજ્ઞા રૂપી ઘી ઉન્નત ભાવરૂપી રૂપી દુગ્ધ ધરાવડે મનુષ્યને પુષ્ટ બનાવે છે તથા મનુષ્યોના અમંગલનો નાશ કરે છે વિધનો દૂર કરે છે દિવ્ય ભાવો વડે ત્રિવિધ તાપોનો નાશ કરે છે ગણેશજીનું ચોથું નામ ગજકર્ણ છે હાથીના કાન સુપડા જેવા મોટા હોય છે ગણેશજીને બુદ્ધિના અધિષ્ઠાતા દેવ માનવામાં આવે છે

એ તેનો મોટો સદગુણ છે ભગવાન શંકરે વગાડેલા ડમરુના અવાજ પરથી ગણેશજીએ સંપૂર્ણ દેવોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું માતા પાર્વતીજીના પગના ઝાંઝરના અવાજમાંથી સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કર્યું શંકરનું તાંડવ નૃત્ય જોઈ જોઈ નૃત્ય વિદ્યાનો અભ્યાસ કર્યો એ પ્રમાણે વિધવિધ જ્ઞાન પ્રાપ્ત કરવા અને પેટમાં સમાવવા લાંબા મોટા ઉદરની આવશ્યકતા હતી ગણપતિજીનું છઠ્ઠું નામ વિકટ છે વિકટ એટલે ભયંકર ગણેશજીનું ધડ મનુષ્યનું છે અને મસ્તક હાથીનું છે એટલે આવું વિકટ પ્રાણી સ્વાભાવિક જ વિકટ હોય એમાં નવાઈ નહીં શ્રી ગણેશ પોતાના નામને સાર્થક બનાવવા માટે તમામ વિઘ્નો દૂર કરવા માટે વિઘ્નોના માર્ગમાં વિકટ સ્વરૂપ ધારણ કરીને ખડા થઈ જાય છે શ્રી ગણેશજીનું સાતમું નામ છે વિઘ્નનાશક ખરેખર ભગવાન ગણેશ તમામ વિઘ્નોના વિનાશક છે અને એથી જ કોઈ પણ કાર્યના આરંભમાં ગણેશ પૂજન અનિવાર્ય મનાયું છે ગણેશજીનું આઠમું નામ એટલે વિનાયક છે એનો અર્થ થાય છે વિશિષ્ટ નેતા ગણેશજીના મુક્તિ પ્રદાયની ક્ષમતા છે સર્વ વિદ્રાનો જાણે છે કે મુક્તિ આપવાનો એકમાત્ર અધિકાર ભગવાન નારાયણે પોતાના હસ્તકે રાખ્યો છે ભગવાન નારાયણ મુક્તિ તો કદાચ આપે છે પણ ભક્તિનું દાન ગણેશજી તો ભક્તિ અને મુક્તિના ગણાય છે છે ગણેશજીનું નવમું નામ એનો સામાન્ય અર્થ ધૂંધળા રંગની ધજાવાળા એવો થાય છે સંકલ્પ વિકલ્પની ધુમાડા જેવી કલ્પનાઓનો સાકાર કરનાર અને એની મૂર્તિ સ્વરૂપ આપી ધજાની માફક આકાશમાં લહેરાવનાર ગણેશજીને યોગ્ય રીતે જ ધૂમ્ર કેતુ કહેવામાં આવ્યા છે મનુષ્યના આધ્યાત્મિક અને આથી ભૌતિક માર્ગમાં આવનારા ગણપતિજી દુનિયાના પદાર્થ માત્રના સ્વામી છે વળી ગણોના સ્વામી તો ગણેશજી છે જ એટલે એનું નામ ગણાધ્યક્ષ નામ પણ યથાર્થ છે શ્રી ગણેશજીનું નું નામ ભાલચંદ્ર છે જેમના મસ્તક ઉપર ચંદ્ર છે તેવા એ ગજાનન ગણેશજી પોતાના કપાળ પર ચંદ્રની ધારણ કરીને એની શીતલ અને નિર્મળ તેજ પ્રભાવ દુનિયાના સર્વ જીવોને આચ્છાદિત કરે છે વળી એવો ભાવ પણ નીકળે છે કે વ્યક્તિનું મસ્તક જેટલું શાંત હશે તેટલી કુશળતાથી તે પોતાની ફરજ બજાવી શકશે ગણેશજી ગણોના પતિ છે એથી પોતાના કપાળ પર સુધાકર હિમાંશુ અગર ચંદ્રને ધારણ કરીને પોતાના મસ્તકને અતિશય શાંત બનાવવાની આવશ્યકતા પ્રત્યેક વ્યક્તિને સમજાવે છે ગણેશનું નામ છે ગજાનંદ ગજાનંદ એટલે હાથીના મોવાળા હાથીની જીભ અન્ય પ્રાણીઓથી અનોખા પ્રકારની છે પડે ચડે જીભ વડે જ પ્રાણી એમ કહેવાય છે મનુષ્યને માટે એ સાચું છે સારી વાણી એને ચડાવે છે ખરાબ વાણી એને પાડે છે પણ હાથીની જીભ તો બહાર નીકળતી જ નથી એ તો અંદરને ભાગે છૂટી છે એટલે એને વાણીના અનર્થનો ભય નથી એ જ પ્રમાણે નાક કાન આંખ પર શુભ ઘોતક છે એટલે ગજાનન નામ સાર્થક બને છે બોલો ભગવાન શ્રી ગણેશ છે ઈતિ શ્રી ગણેશ પુરાણે અધ્યાય ત્રીજો સમાપ્ત તો મિત્રો આ હતી ભગવાન શ્રી ગણેશના બાર નામની કથા ભગવાન ગણેશના તો અનેક નામો છે પરંતુ આ બાર નામ મુખ્ય છે જે વ્યક્તિ ભગવાન શ્રી ગણેશના આ બાર નામનું નિત્ય પ્રાતઃ સ્મરણ કરે છે તેના જીવનમાં કોઈ દુઃખ દર્દ કષ્ટ કે સંકટ નથી આવતું તેનો પ્રત્યેક દિવસ શુભ અને મંગલમય પસાર થાય છે જેના ઘરમાં ગરીબી કષ્ટ વધી રહ્યું છે તેમણે સફેદ કાગળના ટુકડા ઉપર ભગવાન શ્રી ગણેશના આ બાર નામ લખી ચાર ગળીવાળી મુખ્ય દરવાજાના બાર શાક પર આ કાગળ મૂકી દેવાથી ઘરમાં કોઈની બુરી નજર અશુભતા કે નકારાત્મક શક્તિ પ્રવેશ પણ નહીં કરે ઘરમાં સુખ સમૃદ્ધિ શુભતાનું આગમન થશે તો મિત્રો આજના આ વિડીયોમાં શ્રી ગણેશના બાર નામનો મહિમાની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ